નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના જ્વેલ સર્કલ નજીક ટ્રક અને ઇલેક્ટ્રિક સ્કૂટર વચ્ચે akasmat થતાં એક વ્યક્તિને ija થઈ હતી. ભાવનગરના જ્વેલ સર્કલ નજીક આજે ટ્રક અને ઇલેક્ટ્રિક સ્કૂટર વચ્ચે akasmat સર્જાયો હતો. અકસ્માતની આ ઘટનામાં સ્કૂટર ચાલકને ija થતાં તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતની ઘટનાના પગલે બનાવ સ્થળે લોકો એકઠા થઈ ગયા હતા.